એવી જ રીતે હમણાં દસ દિવસ ગણપતિની સિઝન છે, એનો ઉત્સવ છે, એની આરાધના કરે તો માણસોની બુદ્ધિ, બળ અને વિદ્યા વધે. અને થોડોક સમય જશે પછી માતાજીની આરાધનાનું પર્વ આવે, માતાજીની સિઝન આવે, એ શક્તિ સ્વરૂપા છે, એની આરાધના કરે તો શક્તિ પ્રાપ્ત થાય. તો આવી આપણી ભારતની ભૂમિમાં આવા અનેક ઉત્સવો ભગવાને અને આપણા ઋષિ મુનિઓએ આ સમાજને સમાજ સુખ શાંતિમાં રહે એના માટે આ ભક્તિ અને આપણા વેદ પુરાણો આપેલા છે. તો આવી માણસો ભક્તિ કરીને જીવનની અંદર સુખ અને શાંતિ પ્રાપ્ત કરે. જો આપણને ભગવાને મનુષ્ય બનાવ્યા તો ભગવાનના ચરણમાં આવીને બેઠા, નહીં તો આજુબાજુમાં શ્વાનો રખડતા હશે, કૂતરાઓ રખડતા હશે, એ લોકોને કોઈ અહીંયા બેસવા દેતું નથી. હું કામ? કારણ કે એ લોકોએ પણ કંઈક પાપ કરેલા હશે. એ લોકોએ પણ જ્યારે મનુષ્યમાં હતા હશે ત્યારે ભગવાનની ભક્તિ નહીં કરેલી અને રખડતા રહેલા આળસુ બનીને. એટલા માટે ભગવાન એમ કહે કે તને જ્યારે મનુષ્ય જન્મ આપ્યો ત્યારે તુએ મારી ભક્તિ નહીં કરી, તો હવે રખડતો રે. એટલા માટે ભગવાનની ભક્તિ. અને છેલ્લે જો આ દુનિયાની અંદર બધા રસ્તા બંધ થઈ જાય પણ ભગવાનનો રસ્તો કોઈ પણ દિવસ બંધ થતો, કારણ કે ભગવાન એટલા દયાળુ છે કે ગમે એટલી ભૂલોને માફ કરીને પણ એ પોતાના બાળકોને હંમેશા સાચવી જ લે. અને એમની કૃપાથી આપણને મનુષ્યનો જન્મ મળેલો છે, તો આપણે આ માયાને આધીન થઈને આળસુ બનીને પડી રહીએ અને ભગવાનની ભક્તિ નહીં કરીએ તો મારું ને તમારું જીવન એળે જાય. એટલા માટે જો આજે આપણે ભગવાનનું નામ સ્મરણ કર્યું, નામ સ્મરણનો એટલો પ્રભાવ છે, અને તેમાં પણ આ વિષ્ણુ ભગવાનના હજાર નામનો પ્રભાવ એટલો બધો છે કે એમ કહેવાય કે એ પાઠો માણસ નિરંતર કરે તો તેના ઘરે કે તેમના પાકીટમાં, તેમના ગજવામાં કોઈ પણ દિવસ લક્ષ્મી ઘટતી નથી. લક્ષ્મી અવિચળ કૃપા કરે અને એમની ઘરે અન્નપૂર્ણાનો વાસ થાય અને એમના આરોગ્ય સારું થાય. જુઓ, હમણે આપણે હજાર નામ બોલ્યા એટલે હજાર વાર ઓમ પણ બોલ્યા, એટલે તમારે કોઈ યોગા પણ કરવાની જરૂર, તમારે યોગા અંદર જ થઈ જાય. આ બધી અનમોલ ને પવિત્ર વસ્તુઓ છે. તો જ્યારે જ્યારે આવા પ્રસંગોપાત, અરે જન્માષ્ટમીની અંદર કદાચ ભજન ગાવાવાળા નહીં રહે અને બહેનો આ નામ સ્મરણ કરે તો પણ તેનું મહત્વ તેટલું જ છે. કઈ છોકરાઓ જ ભજન કરે એ જરૂરી નથી, ઢોલક જ જોઈએ એ પણ જરૂરી નથી. તમે આ પાઠો કરે તો પણ એ નિરંતર પ્રવાહમાં જ આવે, પણ એની સમજ આપણને હોવી જોઈએ. તો એકવાર હા, જેમની જગા અહીંયા વારંવાર અવારનવાર આ જગ્યા આપણને વાપરવાની મળે અને ખૂબ લાગણીશીલ અને ખૂબ પ્રેમ રાખવાવાળા એવા અમારા યોગીભાઈને સાંઈધામ તરફથી અને આપણા ભક્તો તરફથી એકવાર ખૂબ ખૂબ અભિવાદન આપીએ કે જે સારા કાર્યો માટે આપણને આવું દિલથી, જુઓ બધા આપે તો ખરા, પણ દિલથી આપે એનું મહત્વ વિશેષ રહે. તો ભગવાનને એ ગણરાયાને શ્રી હરિને પ્રાર્થના કરીએ કે ભગવાન એમને ખૂબ સુખ શાંતિમાં રાખે, એમને લાંબુ આયુ આપે, એમનું પરિવાર હંમેશા ભક્તિ કરીને આ જીવનને સફળ બનાવે. અને એક તાળી તો આ મંડળની પણ બને. અમારા ભરત, અમારા બધા સદભક્તો જસવંતભાઈ, હિતેશભાઈ વગેરે અને અહીંના બધા ભાઈઓ બહેનોને સાંઈધામ તરફથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે જો આ દુનિયાની અંદર માણસ પ્રેમને લીધે ખેંચાઈ આવે. આજે પણ ઘણી જગ્યાએ કાર્યક્રમો હતા, પણ આપણો બધાનો દિલથી નાતો છે, એટલા માટે માણસો પ્રેમને વશ થઈને માણસ ખેંચાય જ આવે. તો કારણ કે એટલા માટે સંતો હંમેશા કહે કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. આ દુનિયાની અંદર માણસ ગમે એટલો દુઃખી થઈ જાય, પણ એને જો હૂંફ આપવા વાળા હોય, એને પ્રેમ આપવા વાળા હોય, તો માંદો માંદો માણસ પણ એ પ્રેમના સહારે જીવ્યા કરે, કારણ કે પ્રેમની અંદર એટલી તાકાત સમાયેલી છે. તો એકવાર એ ટીમને પણ તાળીઓથી વધાવીએ કે જેઓ સરસ કાર્યો કરી રહેલા છે, પ્રકૃતિના કાર્યો કરી રહેલા છે. તો સમયનો અભાવ છે તો આપણો કાર્યક્રમ તો અહીંયા પરિપૂર્ણ થતો છે. તો વિશેષ કરીને બધાને એટલી ચોક્કસ એટલું તો ચોક્કસ કહીશ જ કે જીવનની અંદર બાળકોને સંસ્કારો આપજો. બાળકો સંસ્કારી હશે તો તમારી દરેક રીતે ભવિષ્યની અંદર પણ સેવા કરશે, કમસે કમ એ લોકો ખોટા રસ્તે નહીં જશે. અને જો માયા તરફ એટલે કે લક્ષ્મી તરફ જ જો કદાચ બધાનું ધ્યાન રહે અને બાળકોને સંસ્કાર આપવામાં ચૂકી જશે, તો આ છોકરાઓ પતન તરફ જતા.